ક્યાં જાવું, આ વાત મૂકવી ક્યાં? અમે આ પાગલ આશ્રમ, સાવરકુંડલા વૃદ્ધાશ્રમ, બે આશ્રમ હકારી છે. મેં મારું વધુ વધુ જીવન એમાં સમર્પિત કરેલું છે તન મન ધનથી. પણ આપણે જોઈએ ને તો ગાંડાની સેવા કરવા કોઈ ન આવે, જો આવે ગાંડા ક્યાં છે? લે, હવે 12 થી 4 અમે હુરાવી દીધા તો એના મોટર લઈને આવે, ભાઈઓ ભાઈઓ મોટા મોટા સટા પહેર્યા હોય, એકાદું કૂતરું રાખ્યું હોય ભેગું. મા બાપને ન હાસો, કૂતરાને બસમાં ભર્યા તો કેમ છું કેમ છું, ભાઈ મૂકીને હેઠું. કૂતરા બાઇક લઈને જન્મે છો, કરોડ કરોડની ગાડીમાં મોઢા કરી કાચમાં પગ નાખીને બેઠા હોય અને આપણી હમ આમ જોતા હેલે જતા હોય એટલે કાં હેલો જાસ ને આપણે કીધું તારે કેમ? હમણાં જ મારે એવું થયું રાજકોટ, હું મારે મોટરસાઇકલની ચેન તૂટી ગઈ અને હું હતો તો એક ભાઈ હવા ભરાવા આવ્યો. કરોડની ગાડી છે, આપણે પૈસા ગણ્યા નહોતા પણ એવી છે. એ ડ્રાઈવર ઉતરો કે હવા ચેક કરી દેતા, કૂતરો આમ મોઢામાં આમ આમ કાચમાં આમ પગ નાખીને આમ એક ચાર આંગળી જીભ બારી લાખ લાખ લાખ. મને કે શું કરશો? મેં કીધું ચેન હંધાવું છું. મેં કીધું મને કે જો આપણે ગાડી લીધી, ડ્રાઈવર છે, હાસોવાળા ઘીરે છે. મા બાપને પૂછતા કૂતરાનું પાળવાની મારી ના નથી, પણ પેલા મા બાપ છે પેલું તીરથ. ડુંગરાવાળી માને રાજી કરવા હોય તો ઉમરાવાળી માં રાજી હશે તો ડુંગરાવાળી માં રાજી થાય, નકર રાજી નહીં થાય. વિચાર કરી લેજો. રામને, શ્યામને, ઘનશ્યામને, રામાપીરને, હનુમાનને રાજી કરવો તો પેલા આપણો બાપ ઘીરે રાજી જોઈએ. આ તો મા બાપ એને બોલી નહીં, બે મારા હસબન્ડ વાઈફ, ભાઈ ને બાઈ, ઘરવાળો ઘરવાળી, ભાઈડો ને બાયડી. હવે છોકરું યાર મુન્નો મમ્મી ને પપ્પા ટૂંકું ટૂંકું, પરિવારમાં ટૂંકું, ઘરમાં ટૂંકું, શિવાડે ટૂંકું ટૂંકું શીવડાવે પછી આમ આમ થઈશા કરે, પણ એના કરતા વેતનો પટ્ટો સોટાડી દો ને. આ દેશની દીકરીઓને મારી મનસુખ વસોયાની વિનંતી છે, મસ્કરી નથી. તમે આદર્શ દેશમાં, આદર્શ પરિવારમાં અને સદગુણવાળા સદગુરુના ચરણમાં હું તમે મોટા થયા છે ને જન્મમાં છે. સારા વસ્ત્ર પહેરો, સુંદર વસ્ત્ર પહેરો, કિંમતી વસ્ત્ર પહેરો, પણ અંગ ઉપાંગ જાજા દેખાય એવા ભૂંડા વસ્ત્ર ન પહેરો. એ ભગવાને મને તમને પણ શિક્ષાપત્રીમાં કીધું છે, સારા વસ્ત્ર પહેરો, આપણું શરીર ખૂબ દેખાય એવા વસ્ત્રો પહેરવાની આ જરૂર છે. અટાણે ફેશનમાં હમણાં હું કીધું તો એક બેને મને ફોન કર્યો, મોટિવેશન બેન છે, મને કે આ દીકરીઓ ગમે એવા વસ્ત્ર પહેરે, તમારે પુરુષોને હમું જોવું શું કામ જોઈએ? મેં પણ એમની બેન પછી હાવ પછી નબળા પાતળા વસ્ત્રો તો વાંધો નહીં, પણ હાવ જેમ તેમ પહેરાય નહીં, આમ આખું શરીર દેખાય નોખું નોખું. તો મને કે તમારે પુરુષોની બાજુ જોવું શું કામ જોઈએ? પછી મારે જ ન રહેવું. મેં તો એ ઓફિસરાને ત્યાં નીકળવું જ શું કામ જોઈએ?
સાડીમાં સ્ત્રી બેઠી હોય ને તમને શક્તિનું રૂપ દેખાય, તમને એમાં જોગમાયાનું રૂપ દેખાય, તમને એમાં મા, બેન, દીકરીની ભાવની લાગણી પ્રગટ થાય. આ આદર્શ આપણા સંસ્કારો આપણા શાસ્ત્રોમાં આ વસ્ત્રોની પરિભાષા કીધેલી છે. અહીંયા મારે જે વાત કરવી છે, મેં કીધું ને પેલું તીર્થ મા બાપ. ઘણા ગંગાજી ગયા જાય, ગળામાં જળમાં બુડી જાય, એટલે હું ગયો ટાઢા પાણીમાં. હે હુરીશ નારાયણ, હે હુરીશ નારાયણ, હે હુરીશ નારાયણ. હુરીનારાયણ કે ઘીરે જા કપલીન, ત્યાં બા બાપુજીને પાણી પા, અહીંયા અમે ગોઠવી લેવું. ઘણી અવલાટાની કંપની હોય, બોલો, કોઈ નો આવે, બીજા નો આવે. અમુક ત્રાહાટાની કંપની હોય, ભેગો રાખો તો નડે, નો કરતો તો નડે. અમુક છે ને લાહી લાઈન હોય, કાયમ નો આવે પણ નડે ની, આટાની ને લીકેજ થયા કરે. અમુક અવળાટાની કંપની દુર્યોધનના વિચાર. એક જણો મને કહેતો હતો, મને ખબર નથી, આ તો કોઈ વાતો કરતા આપણે કરી. કોઈ નો આવે હારા કામ બીજાના પણ નથી જવું, હે ભાઈ, હે નથી જવું, હું ક્યાં કોઈ નો આવે બીજા નો આવે, અવળાટાની કંપની, દુર્યોધનના વિચાર. અમુક ત્રાહાટાની કંપની, ભેગો રાખો તો નડે, નો બરકો તો નડે, એ શકુનીના વિચાર. કૌરવ ભેગો રાખ્યો તો ખહરો કઢી નાખ્યો, પાંડવોએ નહોતો રાખ્યો તો હિમાલય સુધી પુગાડ્યા. હું કર્યું, ઝીણી ઝીણી કરી જાડી થઈ ગઈ. યુવાન મિત્રોને મારી ખાસ પ્રાર્થના છે, જિંદગીમાં કોઈ જુગાર નહીં રમશો. જુગારથી લોભ છે, લોભમાંથી પાપ થાય, પાપમાંથી વિનાશનું સર્જન થાય. પાંડવોની દિશા માટી થઈ ગઈ, આપણી હારી ન રહીએ. અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન બહુ હારી, કાંઈ ન પણ નડે નહીં, આટાની ને દુનિયા આખી હોય. ગમે કામ ચાલુ કરો, લાહી લાઈન કે ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો, હે ભાઈ નવનીતભાઈ ચાલુ કરો, ચાલુ કરો, જેવું ચાલુ કરો લાહી લાઈન સટકે, પડદામાં જ હોઈ જાય. પછી આ પોલીસો હકલતા હોય આવે, બહુ સરસ ગોઠવાનું, આવું નહોતું થયું. આપણે કે તું ક્યાં ગયો હતો? આપણે કેટલા કામ નકા, આપણે થોડા કઈ ઓમ હારું લાહી લાઈન નડે નહીં. એટલે ઘણા ક્યાં કપલીન હું, કપલીન હું એટલે હું ભેગી રાખું. રો જોવા દેખાય એક વાર તો તાળી પાડવા કપલીન લેવું કેટલું ખર્ચો થયો હોય. આ હવળા આટા છે તો કપલીની કામ આવી, લાઈનની કામ આવી. જો હવળા આટા હોય તો કપલીન પડી રહે, લાઈન પડી રહે. અને ત્રાહા આટા હોય તો બેને લીપી નાખે, અને લાહી લાઈન હોય તો લીકેજ થયા કરે. એટલે ભગવાન કવિએ એમ કીધું કે હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસ તો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કાળ નિમિત્ત તો ઘનશ્યામને યાદ કોણ કરે, હોત નહીં ભૈરવ તો રામદેવને યાદ કોણ કરે, હોત નહીં રાક્ષસો તો માં ભગવતીને યાદ કોણ કરે, હોત નહીં રાત તો દિવસને યાદ કોણ કરે, હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે, હોત નહીં મૂર્ખ તો સજ્જનને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે. અરે મિત્રો, હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? મોત નો હતો જિંદગીની કિંમત ન થતો, મરી જવાનું છે ને, એટલે જિંદગીની કિંમત થાય છે. આગળ વાત કરું તો વાત એવી છે, મા બાપ બેઠા હોય ને બે માણા હસબન્ડ વાઈફ, આમ જાય આવે, જાય જાય.
મા બાપ બિચારા આમ બેઠા હોય. એકાદી તાળી પાડો કે તમે કઈ નાના નહીં રહ્યો, તમે ડોશી થઈ જાઓ. આ તો લોટકા લઈને હને પાડો. ખરેખર બેન તું ભલે તાત કાઢ, અટાણે ભલે તારે ગલગોટા જેવા ગાલ રહ્યા. આ તમારા 40 વર્ષ પછી હું તો નહીં હોઉં, હશે જો હા થેપલા ઠીંગાતા હશે. અને તમે દાંત કાઢો છો, દાંતે નહીં હોય, સીધું ભોણ. બત્રી ફીટ નો થાય, ડાયાબિટીસ હોય એટલે ખીલાય ન કરે. એટલે ગંદી કાયાનો ગર્વ ન કરી, આજ પડે કે કાલે કાયા મૂળ વિનાનું જાળવું પડતા નો લાગે વાર. યુવાન મિત્રોને, નાની બહેનોને ખાસ હું એ કહું, જેની તમને તમારા રૂપનું અભિમાન આવે,
હે,
જેની તમને હું જોઈએ,
પાણીની બોટલ ગરમ લાવો ફરી લાવો.
હા, જેની તમને તમારા રૂપનું અભિમાન આવે
અડધી પીરી.
તેથી કદરૂપી વ્યક્તિને જોવો. જેથી તમને મને શક્તિનું અભિમાન આવે, બાહુબળનું અભિમાન આવે, તેથી વાંકી વળી ગયેલી વ્યક્તિ લાકડીને ટેકે હાલી જતી એવી વૃદ્ધ વ્યક્તિને જોજો. અને જેથી મને તમને સંપત્તિનું અભિમાન આવે તે રસ્તે ભીખ માગતી વ્યક્તિને જોજો. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. આજ આપણે જુવાન આદમી હોય કઈ જોરમાં આવીને થૂકો તો 10 ફૂટ છેટું થૂક જાય. આનું આ શરીર થાકી જાય થૂકવા જાવ ને, ઈથીને શરીર થાકી જાય થૂકવા જાવ ને, કે અહીં છોટી જાય, કે અહીંયા છોટી જાય, કે અહીંયા છોટી જાય. અને ઈથીને શરીર થાકી જાય ને, ગળફો કાઢવો હોત પડે. હમણાં એક છોકરો એને બાપાને કીધા તો, નહીં નહીં તમારે નાકમાંથી લાલવું પડે, મોઢામાં લાલવું પડે. મેં કીધું હું ડીઝલ આવે એમાંથી, ડીઝલ આવે કે એમાંથી કે 2 લીટર ભરલી. વૃદ્ધ અવસ્થા આવે ત્યારે ઈ જ થવાનું હોય. યુવાનીના અભિમાનમાં, જુવાનીના જોબમાં જોજો કોઈ વૃદ્ધનું અપમાન ન થઈ જાય, નકર એક દિવસ આ શરીર પણ વૃદ્ધ બની જશે, એક દી આ શરીર પણ થાકી જશે. આ બહુ વિચારવાની વાત. આ કાળા માથામાં ધોળા કઈ આવી ગયા કયો કોઈને ખબર હોય, નકર માથું તો અહીં નહીં છે. બોલો કઈ કાળામાંથી ધોળા આવી ગયા? અને ધોળા આવે પછી આપણે પાછા 40 રૂપિયાની પડીકી નાખીને પાછું કાળું ભમર કરી નાખી. પછી અરીસામાં જોઈ કટ્ટા કટમાં છે.
મારી કોઈ ઠૂઠા ધોળા ધક્કો મારતા હો. હમણાં આ મા મહિનામાં અમારા સંબંધીના સંબંધીને હું લગ્નમાં ગયો, દીકરી ઇનોવા ગાડીમાં તૈયાર થવા ગઈ હતી બ્યુટી પાર્લરમાં, એની બેનપણીઓ ભેગ્યું અને એ ઉતર્યું હેઠી મારાથી મોટા એક એક વાર મારે શેટામાં ભાભી થાય એ હોત બે ઉતર્યા કડક હાડી કરીને ખરાડ ખરાડ કરીને નીકળ્યા પડખે. મેં ભાભી તમે ક્યાં ગયા હતા? છોકરી તો બરોબર છે આ લગ્ન પસંદ કે તાણે તો થોડુંક મનસુખભાઈ હમા નમું કરાવવું પડે ને, તાણે તો થોડુંક હમા નમું. મેં કે હવે 70 વર્ષે તમારે નેણના ભાલા કાઢીને શું કરવું? ઉંમર પ્રમાણે જીવતા શીખવું. પછી તો મેં દશરથજીએ આપણે વિચાર બતાવ્યો છે. દશરથનો વિચાર આમ ખાલી અરીસામાં જોઈને વાળ ધોળો દેખાણો, કીધું ગુરુજીની રામને હોપી દો, અને આપણે બધા ધોળા થાય પાછું કાળું ભમર. બોલો, એ હોત વિચારવાનું. વડીલોને ખાસ કહું, ઉંમર થાય એટલે થોડું થોડું મૂકતા શીખવું. હજી ઘણા વડીલો એમ કે 50 વર્ષ છોકરો તો પીઠમાં ન જવા દે, એમ ન જવા દેવાય, એનું ખિસ્સું કપાઈ જાય. હવે ખિસ્સું નહીં કપાય, કૂપનમાંથી નામ કપાય. અને જ્યાં મોટી ઉંમરના બેનું મેં કીધું ને, મારી જેવી ધોઈણ વહુની ન થાય, જો કાટલો એવો ને એવો, મોળિયા એવા ને એવા, મને ખબર હોય મારી જેવી ધોઈણ એવી ન થાય, તો તું ધોકાવ્યા કરે. કેટલોક સમય ધોકાવશો? એક દી તમારે ઈ વહુને જ કેવું જોઈએ, વહુ શું છે આટલો ધોઈ નાખો ને, ધોવા તમે તમારે જેમ ક્યાં મારે ધોઈ થાય. એ નો સાંભળવું હોય ને તો શરૂઆતથી જરાક સમજતા શીખવું. અને દીકરાની વહુને વહુ નો કેવું, બેટા કેવું, દીકરી કેવું. વહુ શબ્દ પેલા ગમતો હતો, પેલા વહુની મજા આવતી હતી ને હાહુની મજા આવતી હતી. હવે હાહુ કે ને વહુ વહુ હાવ વહુ હાવ વહુ હાવ લાગે પાલાની જેમ. એના એ શબ્દ ચેન્જ કરો, બેટા દીકરી, બેટા દીકરી. તો એ વહુ કે હા બા હા મમ્મી, ટાટું બોલ. અને આટલા બેનું બેઠા એટલે ખાસ એક વાત કહું, દીકરાનું હક પણ થાય કેટલો હરખ હોય. અરે છોકરાના લગ્ન આવે, માં 45 વર્ષની હોય, લગ્ન આવે એટલે 37 વર્ષ દોટા ડોય. હાલો હાલો સાથી હાલો હાલો મુન્ના નક્કી થઈ ગયું, હાલો ને. એ સા પીવા 7-8 બાઈઓ આવે ને, હાહુ થવાનું માને બહુ હરખ હોય. તો છોકરાના લગ્નમાં માને હરખ હોય તો બાપુજીને ન હોય. બાપુજીને હરખ હોય પણ માં જેટલો નહીં, કારણ કે માએ.